Navsari વિજલપોર પાલિકા હસ્તકના માર્ગો ઉપર પડેલા ખાડાઓને લઈ Navsari ના રહીશો ત્રાહિમામ પુકારી ઉઠ્યા છે, જ્યારે બીજી તરફ પાલિકાનું રૂવાટું એ ફરકતું હોય એમ જણાતું નથી. ત્યારે Navsari માં ખાડાઓના વાકે આમ નાગરિકે ભોગ બનવાનો વારો આવ્યો હોય એવા એક પછી એક દાખલાઓ સામે આવી રહ્યા છે. Navsari જિલ્લામાં અવિરત વરસાદને પગલે Navsari શહેર પણ બાકાત નથી. ત્યારે Navsari વિજલપોર પાલિકા હદ વિસ્તારમાં આવતા રસ્તાઓની જો વાત કરવામાં આવે તો ગ્રીડથી લઈ જૂના થાણા, અશોક સ્તંભ, Municipal Technical High School, Central Bank, Deveshwar Mahadev મંદિર પાસે રિંગ રોડ અને મોટા બજાર Navsari ટાઉન પોલીસ સ્ટેશનની સામેનો રોડ ઉપર પડેલા ખાડાઓ વાહન ચાલકો અને રાહદારીઓ માટે માથાનો દુખાવો સમાન બન્યા છે. Navsari ટાઉન પોલીસ સ્ટેશન પાસે મોટી એક પાણીના વાલની ટાંકી બનાવવામાં આવી છે, તેના પર લોખંડના ઢાંકણા લગાવવામાં આવ્યા છે. ત્યારે વરસાદ અને વધુ ટ્રાફિકને લઈને આજે ઢાંકણાની આજુબાજુ ડામર રોડ હોય કે પછી અન્ય મેટલથી ભરવામાં આવ્યો હતો, તે હાલ મોટા ખાડામાં ફેરવાય છે. ગતરોજ બપોરના સમયે એક રિક્ષા જેનું ટાયર આ ખાડામાં પડતા તેની એક્સેલ તૂટી જવા પામી હતી અને રિક્ષા રસ્તા વચ્ચે જ ખાબકી હતી. આજુબાજુના દુકાનદારોના સહયોગથી આ રિક્ષાને માર્ગની એક તરફ કરવામાં આવી હતી. રોજ કમાઈને રોજ ખાવાવાળા વ્યક્તિઓ Navsari વિજલપોર નગરપાલિકાને ટેક્સ પણ રેગ્યુલર ભરતા હોય છે, ત્યારે આવા રોડ રસ્તાથી રાહદારીઓ તેમજ એમના વાહનોને મોટું નુકસાન થવા પામે છે. વાત તો એ પણ જાણવા મળી છે કે આ પાણીના ઢાંકણાની ધારો એટલી બધી થઈ ગઈ છે કે કેટલીક ગાડીઓના ટાયર પણ ફાટી ગયા છે. તો બીજી તરફ Navsari માં ખાડાને લઈને ટ્રાફિક જામના દ્રશ્યો સર્જાય છે, ત્યારે Navsari ટ્રાફિક વિભાગના ટીઆરબી જવાનો ક્યાં ઊભા રહીને ટ્રાફિક કંટ્રોલ કરે તે પણ કેમેરામાં કેદ થયા છે. શું આ જ રીતે ટ્રાફિકના જવાનો કામ કરશે અને ટ્રાફિકને લઈને Navsari ના શહેરીજનો દુઃખ વેઠશે? ત્યારે પ્રજાના ટેક્સના પૈસાથી ટીઆરબી જવાનોને પગાર ચૂકવવામાં તો આવે છે, પરંતુ સાઈડ પર ઊભા રહીને કામ કરતા હોય છે, ત્યારે કેમેરો સામે આવતા જ ટીઆરબી જવાનો ફરી પોઈન્ટ પર આવી જાય છે. ત્યારે ટેક્સ ભરતી જનતા હવે વળતર માંગે તો નવાઈ નહીં, ક્યાં તો પછી ઉગ્ર રજૂઆત થાય તો પણ નવાઈ નહીં. ત્યારે સ્થાનિક દુકાનદારો સહિત Navsari શહેરમાં માંગ ઉઠવા પામી છે કે Navsari ને સંસ્કારી નગરી નહીં પણ ખાડા નગરી તરીકે ઘોષિત કરી દેવામાં આવે.
Navsari શહેરમાં પડી રહેલા અવિરત વરસાદને લઈને Navsari શહેરના જે મુખ્ય માર્ગો છે તેના પર ખાડા પડી ગયા છે. આપણે હાલ ઊભા છે ડેપોનો વિસ્તાર છે. ડેપોના વિસ્તારમાં તમે જોઈ શકો છો જે ખાડા છે તે જે વાહન ચાલકો છે તે લોકોને હાલાકી ભોગવવાનો વારો આવે છે. વાહનોમાં મેન્ટેનન્સ આવે છે, જે શરીરને પણ નુકસાન થાય છે. Navsari વિજલપુર નગરપાલિકાના રહીશો ટેક્સ તો ભરે છે, પરંતુ એ લોકોને પૂરતી સુવિધા આપવામાં નથી આવતી. ત્યારે આવા જે રોડ બનાવનારાઓ છે તે લોકોને બ્લેકલિસ્ટ કરવાની માંગ પણ Navsari વિજલપુરના માજી પ્રમુખ જિગીશ શાહ અને વોર્ડ નંબર 13ના કોર્પોરેટર વિજય રાઠોડ દ્વારા ઉઠાવવામાં આવી હતી સામાન્ય સભામાં. ત્યારે અનેક વિસ્તારો છે, ટાવર હોય કે ડેપો હોય કે દુધિયા તળાવ હોય કે શાંતાદેવી હોય, ટેકનિકલ હાઈસ્કૂલ હોય, તમામ રસ્તાઓ ખાડામાં ગરકાવ થઈ ગયા છે. ત્યારે સીધા જ આપણે દ્રશ્યો જોઈશું અને વાત કરીશું. કેટલાક રિક્ષા ચાલકો છે. ગત રોજ જે Navsari ટાઉન પોલીસ છે, સ્ટેશન છે, ત્યાં એક રિક્ષાનું ટાયર ખાડામાં પડતા ટાયર તૂટી ગયું હતું અને તેના દ્રશ્યો પણ અમે તમને સાંજના સમયે જે News ચાલશે તેની અંદર તમે અમને બતાવીશું. ત્યારે કેટલાક રિક્ષા ચાલકો છે, તેમની સાથે વાત કરીશું. ત્યારે તમે રિક્ષા ચલાવો છો, Navsari શહેરના તમામ રસ્તાઓ પર તમે ચાલો છો, તો કઈ રીતની હાલાકી ભોગવવાનો વારો આવે છે?
હાલાકી તો સાહેબ બહુ ભોગવવાની આવે છે. હવે શું કરે, મજબૂરી છે. પ્રશાસન સાંભળતું નથી ને પ્રશાસન કોઈ જોતું નથી. પ્રશાસન જોઈ લે ને સાંભળે એ અમારા માટે બહુ બેનિફિટ છે, પ્લસ પોઈન્ટ કહેવાય. પણ પ્રશાસન પોતે કંઈ જાણતું નથી. આ છતાં આંખે અંધો પ્રશાસન છે, નથી જોતું. અને એ બહુ દુઃખદ વાત છે. જેને અમે ચૂંટાઈને લાવેલા છે, જેને અમે વોટ આપીને આવેલા છે, એ પ્રશાસન આજે અમારે સાંભળતું નથી.
રિક્ષા ચલાવો છો, કઈ રીતની હાલાકી થાય છે, કેટલો મેન્ટેનન્સ આવે છે આ ખાડાને લઈને?
બહુ નુકસાન થાય છે સાહેબ. એમાં શું છે કે બ્લોક પિસ્ટન બધામાં જ માર પડે છે. મેન્ટેનન્સ તો વધે જ છે. હવે મેન્ટેનન્સ તો બતાવવા જઈએ તો બહુ બધું થાય છે, પણ મેન્ટેનન્સ બતાવવાની ખાલી રસ્તા સીધા કરી આપે પ્રશાસન, એ અમારા માટે બહુ મોટી વાત કહેવાય.
તો ચોક્કસપણે કહી શકાય કે Navsari શહેરના જે રહીશો છે તે લોકો માંગ ઉઠાવી રહ્યા છે કે રસ્તા રિપેર કરી અને વ્યવસ્થિત આપે. તેને લઈને Navsari શહેરના રહીશો માંગ કરી રહ્યા છે, પણ અનેક વિસ્તારોમાં જે મુખ્ય રસ્તાઓ છે તેમાં ખાડા પડી ગયા છે અને Navsari નગરી સંસ્કારીની જગ્યાએ ખાડા નગરી નામ આપી દેવામાં આવે તો નવાઈ નહીં. Minesh Tailor, NTC News, Navsari.